સતગુરુ મહારાજ નો
જય હો.
સરતાન રામ મહારાજ નો
જય હો.
ડાયારામ મહારાજ
નો જય હો.
અશોક રામ મહારાજ
નો જય હો.
બાપુ શ્રી વકીલ રામ મહારાજ પધારેલા હરિ ગુરુ સંત નો
નો જય હો. જય હો.
તો પ્રથમ નમો ગુરુદેવને,
અરે
જેણે આપ્યા ને જગના
જય હો.
જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયા દેહ અભિમાન. નામ વિના કોઈ નવ તરે ભવસાગરની નિરાત વંદુ નામને જ્યાં જ્યાં દેખો ત્યાં. સંત સમાગમ ને હરિકથા તુલસી દુર્લભ દો. સુતદારા વર લક્ષ્મી वो तो ઘરો ઘર ભી હો. સતગુરુ મહારાજ
જય હો.
કૃષ્ણ કનૈયાલાલ
કી જય હો.
આજનો પાવનકારી પુનિત પ્રસંગ ઓકલાવ ગામના એક સીમાડાની અંદર અશોકરામ મહારાજના છત્ર છાયામાં આજનો આ કાર્યક્રમ આકાર લઈ રહ્યો છે. અશોકરામ મહારાજે કહ્યું, ભાઈ દર વર્ષે અમે એકત્રીસમી ડિસેમ્બરે કાર્યક્રમ રાખતા હતા, આજે એક બે દિવસમાં થોડો ફેરફાર કરવો પડ્યો. જેને કંઈક કરવું છે એ ક્યારેક ક્યારેક ફેરફાર કરી શકે છે. જેને કંઈક કરવું છે એ ક્યારેક ક્યારેક ફેરફાર કરી શકે છે. જેને કશું કરવું જ નથી એ જે પકડ્યું છે એ છોડતા નહીં. સમય અને સંજોગો પ્રમાણે આપણે આપણું કારજ સારવા માટે, આપણા જીવનના ધ્યેયને પૂરો કરવા માટે ક્યારેક ક્યારેક જીવનમાં પણ ફેરફાર કરવો પડતો હોય છે. અમારે એકત્રીસ ડિસેમ્બરનો કાર્યક્રમ ખાતરજ હતો એટલે અમને આમંત્રણ તો આપ્યું, પણ મેં ભાઈ અમે તારીખ લઈ લીધી, કશો વાંધો નહીં કે આપણે બે એકાદ દાડા પછી રાખીએ. અને એ આજે આ પૂરું થયું. એમ જીવનની અંદર કોઈ સંત મહાપુરુષ જ્યારે મળી જાય અને એ જ્યારે આપણને મળે ત્યારે આપણા જીવનનો રાહ એ વયા બતાવે, એ જીવનનો રાહ બતાવે ને એ રાહ પ્રમાણે જો આપણે ચાલીએ તો આ જીવન ઉજ્જવળ સફળ બની જાય. આ જીવન એ પરમાત્માની પ્રાપ્તિ માટે મળ્યું છે. ખાવું, પીવું અને ભોગ ભોગવીને મરી જવા માટે મળ્યું નથી. ખાવાનું, પીવાનું, ભોગ ભોગવીને મરી જવાનું તો શેમાડામાં રોજોય આ કામ કરે જ છે.
ભૂંડાઈ તમારે આ કામ કરે છે, ખાય છે ને પીવે છે, એ એ પ્રજા ઉત્પન્ન કરે છે. હાથ હાથની લાઈન હોય છે. કાલ હવામાં શું ખવડાવીશું એનું ભોન નહીં, બેંકમાં બેલેન્સ નહીં, કોઠામાં ભરેલું નહીં, તોય હાથ હાથ નહીં, કોઈ બાધા, આખડી, દોરો, ધાગો કશુંય નહીં વિઠ્ઠલ મહારાજ. તો એ તમારે લાઈન હોય. હે વિઠ્ઠલ મહારાજ એમને જેવું જીવે છે, એ જેવું ખાય છે, પીવે છે, ભોગવે છે, પ્રજા ઉત્પન્ન કરે છે, એમ મનુષ્ય પણ આટલું જ કામ કરે છે. ઓનામ થોડી ફેસિલિટી વધારે છે એટલે પેલા જેવા ઘરો બનાવે એના કરતા આવા થોડોક વ્યવસ્થિત બનાવે. ઘરની અંદર ભમરીઓ પણ દરો બનાવે છે, એના મોઢામાં જેટલી માટી માય છે એટલી લાઈન એ એ તે ઘર બનાવે છે અને એમાં પાછી ઈયરો પકડી લાવે છે અને પાછી એમાંથી ભમરીઓ બનાવે છે. એટલે જોવા જઈએ તો પશુ પક્ષી જન જનાવરમાં માણસ બધાય પશુ પક્ષી જન જનાવર જેવો જ છે. વધારાનું વિશેષ શું છે? વિશેષ એ છે પશુ પંખી આ બધો ભજન કરી શકતો નથી અને મનુષ્ય એકલો ફક્ત આ ભજન એટલે પરમાત્માને જાણી શકે છે. પેલા બધુંય કામ કરે છે, તમે જે કરો છો એ બધુંય કરે છે, પણ એ તમારા જેવા પરમાત્માના ગુણગાન ગાઈ શકતા નથી. કુદરતે હાથી આડો બનાવ્યો, ભેંસ આડી બનાવી, પાડો આડો બનાવ્યો, રોજ ઘેટો બકરો બધો આડો બનાવ્યો અને માણસને સીધો બનાવ્યો. તારે જે સીધો બનાવ્યો એ આડો હેડે અને જેને આડો બનાવ્યો છે એ સીધો હેડે છે. જેને સીધો બનાવ્યો એ આડો હેડે છે, જેને આડો બનાવ્યો એ સીધો હેડે છે. એ એમના નિયમ પ્રમાણે, કુદરતના નિયમ પ્રમાણે જીવે છે. એ કુદરતના નિયમ એમણે જે ખોરાક નક્કી કર્યા છે એ ખોરાક ખાય છે, એ પીવે છે. જ્યારે માણસ વિચિત્ર ખોરાક ખાય છે. વિઠ્ઠલ મહારાજ, માણસને માણસ કહેવો કે કેમ એ તો લેબોરેટરી કરાવીએ તાર ખબર પડે. એને માણસ કહેવો કેમનો, એની લેબોરેટરી કરાય તાર ખબર પડે ને લેબોરેટરીની વિરુદ્ધનું ન્યા કરે એટલે સમજવું કે એને માણસ કહેવાતો નથી. ભેંસને ભેંસ થાય કહેવું પડતું નથી, કહેવું પડે. ઘોડાને ઘોડો થાય કેવું, આ બધાને તમે આવું થાવ એવું કહેવું પડતું નહીં. અને માણસને કહેવું પડે ભાઈ સહેજ માણસ થા બા.
સહેજ મોણા તાર નહીં હોય તારે કેવું પડે. હે બળદ, ભેંસો ને બકરો ને કૂતરો બધોય મનુષ્ય સિવાય કોઈને કોઈ જાતની જફાત નહીં. ભેંસો છોકરો પરણાવવાની જફા ખરી? આ હું અનાજ બધી માથાકૂટ. એટલી બધી લોઢીઓ આમાં મેલી છે કે જેની હદ અને સીમા નહીં. તારે ઉત્તમ એવું કહેવાય છે, મનુષ્ય આ શરીર એ ઉત્તમ શરીર છે. ચોરાસી લાખ શરીરમાં નવ્વાણું હજાર નવ્વાણું લાખ નવસો ને નવ્વાણું વિઠ્ઠલમાં નવ્વાણું લાખ નવસો ને નવ્વાણું શરીર બનાવ્યા, પરમાત્માનું મન ના માન્યું એટલે આ છેલ્લી એક બનાવી.
હાજી.
આ
ઘડી ઘડી છેલ્લી ઘડી.
કોને શું કર્યું?
છેલ્લી.
છેલ્લી ઘડી.
હા, છેલ્લી ઘડી.
શું ઘડ્યું? છેલ્લી ઘડી. એટલે પેલી કેલેન્ડર વાળી ઘડિયાળ વાળી નહીં પાય કે આ છેલ્લી ઘડી છે ભાઈ કે, એટલે આ છેલ્લી ઘડી. આ એના જેવી મૂર્તિ ભગવાને એના જેવી મૂર્તિ આ પ્રગટ કરી બનાવી છે, ખરું કે નહીં?
કરી.
અને બનાવીને પાછો એની મહિત પેઠો,
હા,
એની મહિત પેઠો. અને માણસ બાર અવત્ય માણસ, માણસ બાર અવત્ય માણસ, બાર વલખો માણસ. મુદ્દો તો તારી પાસે છે, તારી કનસ, પણ જેમ કસ્તુરી હરણની નાભીની અંદર જેમ કસ્તુરીની સુવાસ આવે છે અને એ સુવાસ ખાતું જેમ સરળ જંગલમાં ભટક્યા કરસ, એમ માણસ ભટક્યા કરસ. સહેજ પાછું વળીને વિચારે ને તો આ મુદ્દો એની પાસે જ છે. પણ પાસ હે પણ પત્તા નહીં, પાસ હે પણ પત્તા નહીં. વડોદરા રેલવે સ્ટેશન નજીક એક સોસાયટી હતી, સો બસો કિલોમીટર જેટલી છેટી હતી રેલવે સ્ટેશનથી છેટી. એક મુસાફર ઉતર્યો. એ મુસાફર ઉતર્યો અને થોડોક નશો વધારે થઈ ગયો હતો ને એને એમ થયું કે હવે નશાથી જઈ શકાશે ને, એટલે રિક્ષા ભાડે કરી, ભાઈ આ સોસાયટીમાં જવું છે. ભાડે કરીને લગભગ એ રિક્ષા બેઠો એટલે રિક્ષાવાળાએ મારી કીક ને સીધું બે પાંચ જ મિનિટ ના થઈને સીધું આવી ગયું કે ભાઈ આવી ગયું. પેલા એ વધારે નશો કરેલો, વિચાર કર્યો, એણે કહ્યું ભાઈ હું ગગો નહીં, હું ગગો નહીં કે મારા બુદ્ધિ છે કે મારા હગાનું ઘર આટલું નજીક નહીં કે આ તું બીજી સોસાયટીમાં લાવ્યો.
એટલે કે ભાડું નહીં આલું. કે પેલો સમજી ગયો કે મોનું ના મોનું આ કંઈક વધારે પડી ગયું છે. એટલે કે બેસી જાવ તારે હેડો. પાછા ફેરવ્યા, ત્રણ કલાક ફેર્યો, ફેરવી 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 પાછો હતો ને તો તો જ લાવ્યો કે આવી જ ગયો. હા હવે ખરું. તારે તું મને બુદ્ધિ વગરનો સમજો, ભલે મેં ઘૂંટો વધારે માર્યો પણ મને ભોન તો છે કે હગાનું ઘર આટલું આઘું નજીક છે, એવું મને ખબર છે કે આટલું આઘું છે. તું તરત પેલો એ કહ્યું કે જે થયું એ કહે, આ મને ભાડું આલો એટલે હું છૂટો થઉં. છે નજીક છે નજીક, પણ જ્યાં સુધી આને કોઈક ફેરવી ના લાવે ને ત્યાં સુધી આનું મન નહીં માને, એવું નહીં માને એવું. તારે એનાય વેપારીઓ એનાય બધા ધંધાદારી વાળા છે, એના ઉપર જ રોટલા શેકવાના. જ્યારે અમારે તમારા ઉપર રોટલા નહીં શેકવા, એટલે સીધું બતાવીએ છે. પણ આ સીધું ઘરે ઉતરતું નહીં. અને જેને જેને ઉતરી ગયું એના સમય બરબાદ થતા બચી ગયા. ખરું કે નહીં? હા, આજે આપણો સમય બરબાદ ના થવો જોઈએ. સંતોએ તો ગણતરી કરીને કહ્યું છે, તારી એક એક પલ જાય લાખની માળા જપી લે મારા રામની. તારી એક એક પલ તારા જાય છે લાખની માળા જપી લે મારા રામની. તું પરમાત્માની માળા જપી લે, તારી એક એક પલ લાખની જાય છે. આ તો તેદાર લાખની હતી, હતા તો કરોડોની કહીએ તોય ઓછી પડે. હે ખરું કે નહીં? તાર તમારી બેલેન્સ કેટલું, તમારી મૂડી કેટલી, તમારી મિલકત કેટલી? આ એક નાકમાંથી અંદર ગયો, આ બહાર ના નીકળ્યો, તમારી મૂડી સાફ. આટલી જ તમારી મિલકત છે. વિઠ્ઠલ મહારાજ, આટલી જ તમારી મિલકત છે. અને એ એ ચાલે છે તો સુધી બધા અનનંત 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 છે. જે દાર બંધ થયું તે દાર કરોડો રૂપિયા બેંકમાં પડ્યા હશે તોય તમારા નહીં, એ બીજાના થઈ જાય. પછી થઈ જાય કે ના થઈ જાય? એટલે આજે સરસ મોકો અને સમય વખત તમને મને જે મળ્યો છે એ વખત એ સમય નજરઅંદાજ કરીને કાઢી નાખ્યા જેવો નથી. સમયની કિંમત ક્યાં થાય છે એ તો જે દાર ઓક્સિજન ઉપર ચડાવીએ તે દાર ખબર પડે કે સમયની કિંમત કેટલી છે. સમયની કેટલી કિંમત છે તો જે દાર દવાખાનામાં દાખલ કરીએ ને તે દાર ખબર પડે કે ભઈસાબ અઠવાડિયું થયું મને ઘેર લઈ જાઓ. ભાઈ ઘેર લઈ જાઓ દાવનો તું નહીં રહ્યો, અહીંયા જ પડ્યો રહે. તે દાર આ ઘરની કેટલી કિંમત છે તે દાર સમજાય છે. હે ખરું કે નહીં?
ખરું ખરું બાપુ.
દવાખાના દાખલ કર્યો, પાહુ જયારે નહીં ફરતું ને તારે કહે કે ભઈસાબ મને પાહુ ફેરવડાવો, મારો પાહો પડી ગયો. ઓ ભાઈ આ ઘેરે યાદ કરતા હતા ને અમે, પણ ત્યાં તો પાહો ફેર્યો.
ના ફેરવ્યો તારે અહીં લાવવાનો થયો ને, ઘેર પાહવા ફેર્યો તો આ દશા ના થાત. કિંમત ત્યારે સમજાય છે જ્યારે હાથમાં બાજી જ્યારે સરકી જાય છે ને ત્યારે એની કિંમત સમજાય છે. અને એ સંતો આજે તમને મને યાદ કરાવે છે. તો યાદ હુઆ સો આબાદ, ભૂલ ગયા સો બરબાદ. સંતમાં પુરુષો જે કહેવા માંગે છે જો યાદ રહી જાય ને તો આબાદ, નહીતર બરબાદ છે. આ બધું થઈ જાય કે ના થઈ જાય? હા, કેટલા વર્ષોથી ભજન ચાલે છે, કેટલા વર્ષોથી ભજન ગવાય છે, પણ એ ભજન કહેવા શું માંગે? આ તો અમારા અહીં સીધું નહીં કહેવાતું એટલે અમે ગઈએ છીએ, સીધું નહીં કહેવાતું એટલે ગઈએ છીએ. બળદેવ, હા, હું અમે બેઠેલા મૂર્ખો અમે ના કહેવો પડે એટલે અમે ભજનમાં લાઈન કહીએ. આ એ જ થાય ને, અમારે ના કહેવાય મૂર્ખા એવું ના કહેવાય. હા, ભજનમાં ગઈએ એટલે હે, હું આમ સીધે સીધો જાનવર કહીએ ને તો એને ખોટું લાગે. સીધે સીધો જાનવર કહીએ ને તો એને ખોટું લાગે. અને શેર કા બચ્ચા, શેર કા બચ્ચા, શેર કા બચ્ચા કહીએ તો એનું આ સારું લાગે. ત્યાં શેર શામાં આવે? જાનવરમાં જ આવે ને. પણ એ તારે એને સારું લાગે. ના ના હો શેર કા બચ્ચા, ના હો શેર કા બચ્ચા, ના હો શેર કા બચ્ચા, તારે એને સારું લાગે.
એ વિનુકા, બે તમે બાજુ સીધા થશે હોય બધા.
અને જ્યારે સીધે સીધું કહીએ તું જાનવર છું એવું, તારે એને ખોટું લાગે. લાગે વિઠ્ઠલ મહારાજ. એટલે એ સીધું કહેવામાં થોડું ઓકવર્ડ પડે છે, એટલે થોડું સંતો એને ભજન દ્વારા કહ્યું, હા મૂરખ મનમાં વિચાર. એટલે જે સમજદાર હોય એ લઈ લે, સમજદાર ન હોય એને ગહાઈ જતું રહે.
લઈ લે લઈ લે ખરું.
હે
ખરું.
હા, ઘેર જઈને ઊંઘી જાવ કે ખાર ફૂટેલી જમીન કુદા કશું પાકે નહીં. બાર ગમે તેટલું છોણ્યું ખાતર ને બાતર ને ઈધર ને તીધર કરીએ વિઠ્ઠલમાં મોઘે મેનો જીપસમ નાખીએ તોય હારા હને ફણગા ના કાઢે. એ જાણે છે કે આ વાત આપણા ફાયદાની છે, પણ એ અત્યારે નહીં સમજાય. એ તો મન ચેટલાય કહે મહારાજ તમે કહો ને અત્યારે નહીં સમજાય.
સમજાશે એક દાડે. પણ મેં કહ્યું જે દાડ સમજાશે ને તે દાડ મોઢામાં ગાડાવાટ નહીં હોય, અને ગાડાવાટ પડ્યા પછી સમજાશે, આ માથાનો ફરફરિયો આવી જશે, પછી સમજાશે. તેનો શું અર્થ, શું અર્થ? લો, અમારે બેનો કે માથે આયો ફરફરિયો તાર આશા દાડા પૈણ્યા ના ફરફરિયો આવી જતા કે હું ભગત મહાતું જોજો, હવે શું જોવાનું, આ બોયડી જોડાઈ ગઈ. વિઠ્ઠલ આ બોયડીઓ ઉલરાઈ ગઈ તારે, જોજો જોજો. સંતો તેદાર કહેતા હતા, બૂમો પાડી પાડીને કહેતા હતા, તારી ધોરી ધજાયો ફરકે, જોઈ મારું મન હરખે. તા તો મંદિર ઉપર જોતો હતો, આ તારી ધોરી ધજાયો ફરકવાનું ચાલુ થઈ ખરું કે નહીં? હા, પંદર વર્ષનો છોકરો થયો એટલે બધા જોવા આવે ને, થાય હાગડીઓ બધા આવે કે ફલાણો છોકરો સારો છે, ધન સંપત્તિ વાળો છે, થોડો દેખાવમાં સારો છે, પરિવાર સારું છે, આવક જાવક થોડીક સારી છે, કમાઉ કમાણી સારી છે, નામચીન છે, કુટુંબ સારું છે, એટલે જે આવે એ છોકરો ગમી જ જાય. વિઠ્ઠલ મહારાજ ગમે એટલે કે કે ભાઈ આવજો લઈને, આવો બાઈક લઈને જાય પાછો જોવો તો ના કઈ ના આવે કે ઘર નરિયા વાળું છે, તે તાર તો ચો રહેવાનું, તો પાછો આવે પણ બીજે જાય પીને જોવા તો કે ડોબો રાખે કે તારે શું આ વાંધા ખોચા વાંધા ખોચા વાંધા ખોચા ના કે શેર આબુ હે વિઠ્ઠલ મહારાજ હું આંખો હોશિયાર કેવા આમ ધ્યાણી હે, એ તો બધું તમને ખબર હે. ના કહેવા પાછળનું અનેક કારણ હોય છે. આ જોતે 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 પોત્રી વર્ષનો થયો, પછી તો બધા કોણ આવે વિઠ્ઠલ મહારાજ? એ તો બધી તમને ખબર, માર બહુ ચોખવટ કરો ના આવે તો આવે કોણ? હવે બધા બંધ થઈ ગયા. બંધ થયા તાર ઓણે વિચાર્યું કે હવે કોઈ જોવા આવતું નહીં કે છે. ને બાવીસ વર્ષની ઉંમરે જો જોવા ગયો હતો, લાય તો જઈ આવું, એ અમને આ કહેવા ગયો વિઠ્ઠલ મહારાજ. એમણે આ કહેવા ગયો તાર બે છોકરા ફરિયામાં રમતો હતો, ઘર પૂછ્યું ફલાણા ગતા કે હાડો લઈ જાઓ, તે લઈ ગયા. કે પેલા બોનમાં ઘર કામ કરતો હતો, વહેલા વહેલા આવીને મહેમાન આયા એમ કે ખાટલો પોથર્યો, ગોદરી પોથરી બેહાડ્યા, પછી રહોડામાં ચા મેળવા ગયા. એટલે પેલા બે છોકરો એ માને પૂછ્યું કે માં આ આયા એ કોણ છે? કે છે હા આયા એ મહેમાન કોણ છે? કે બેટા તાર મોમા છે.
પેલો બહાર હોભરી ગયો, પેલો બહાર એ મારું હારું મોમાં થઈ ગયા. આપણે આપણે મોમાં થઈ ગયા એટલે ચા પીવાય ના રહે. કોક મોમાં બનાવી દે તો આ સુધી સારું એવું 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 વિઠ્ઠલ મરદ કઈક ઘર સારું જોઈને કઈક જગ્યા જોઈને બેહી જવા જેવું છે યાર. આ મોમાં બનાવી દેશે કોક. સરસ જગ્યા જોઈને વખત સમય જોઈને આ આ તક અને મોકો જાય છે ને, એ જે તક અને મોકો જાય છે ને એ તો એ એ જેને ગયા પછી જે પસ્તાવો થાય છે ને એને જઈને પૂછો એની શું દશા થાય છે. એ ખરું કે નહીં? આજે એવી દશા ના થાય એના માટે આ કાર્યક્રમ જે રાખવામાં આવે છે એ કાર્યક્રમ એ ખાલી ખર્ચો કરવા માટે રાખવામાં આવતો નથી. એની પાછળ કંઈક હેતુ હોય છે, એની પાછળ કંઈક હેતુ હોય છે. હા, તો આ જીવન મુક્ત મહાન પુરુષોના જીવનમાં કંઈક જીવનમાં કંઈક બેઠું છે એટલે બે શબ્દ તમને કહેશે, બાકી અહીં કહેવા વાળું છે કોણ? કોણ કે તમને આ વાત કરે કોણ આપણને? હે? એટલે કહ્યું છે, હર ધન્ય જુડાનો દાડો સાંભળ્યો ઘેર આયા વાલા,
જુડાનો દાડો આયા વાલા.
ધન્ય જુડાનો દાડો સાંભળ્યો ઘેર આયા વાલા.